નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને આગામી 48 કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી 48 કલાક ગુજરાતમાં ક્યાં વરસાદ તબાહી મચાવશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાની અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં આગામી 48 કલાક જોરદાર વરસાદ પડવાની સંભાવના છે. 2 દિવસ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઊભી થવાની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગે 2 દિવસ સુધી કેટલાક વિસ્તારોમાં અતિ ભારે અને ભારેથી પણ અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતના માથે 4 સિસ્ટમ સક્રિય થઈ છે તેમ હવામાન વિભાગના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાત પર 4 સિસ્ટમ સક્રિય થઈ છે. એ સાયક્લોનિક સર્ક્યુલેશન, ઓફશોર ટ્રફ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું હોવાથી સાર્વત્રિક વરસાદની શક્યતા રહેલી છે. 16 જુલાઈ 2024થી 20 જુલાઈ 2024 સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. જ્યારે બીજી તરફ ગુજરાતના અમુક જિલ્લાઓમાં અતિ તીવ્રતા સાથે 15 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ શકે છે, જેનું મુખ્ય કારણ છે હાલ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ તૈયાર થઈ છે, જેના કારણે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને અરબ સાગરના ઘણા ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું રહ્યું છે. દક્ષિણ ગુજરાતના અતિભારે વરસાદના પગલે પૂર આવવાની શક્યતાઓ પણ વધી ગઈ છે, જેમાં ડાંગ, વલસાડ, આહવા, સુરત સહિતના દક્ષિણ ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથે જ અમદાવાદના લાભા, નારોલ, સરખેજમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, રાજકોટ, હળવદ, ધાંગધ્રા, થાન, ચોટીલા, લીંબડી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. આજથી 20 જુલાઈ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, ત્યારે જ અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ પડશે તેવી હવામાન વિભાગના હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી કરી છે. મિત્રો, સાથે જ ખાસ કરીને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ અને સાથે જ ભાવનગરમાં પડશે. તેમજ જામનગરમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે તથા 19 જુલાઈ પછી વરસાદનું જોર ઘટશે. 22થી 24 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ફરી વરસાદ પડશે તેમજ આગામી 24 જુલાઈની આસપાસ ચોમાસું ફરી સક્રિય થશે. મિત્રો, રાજ્યમાં અતિભારે વરસાદની આગાહીને વચ્ચે દક્ષિણ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. મિત્રો, ગઈકાલે રાજ્યમાં 180થી વધુ તાલુકામાં મેઘરાજાએ હાજરી પુરાવી હતી. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં 14 ઇંચ વરસાદ ખાબકતા આ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. સાથે જ ખાસ કરીને 4 જિલ્લામાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો અને આણંદ શહેરમાં પણ માત્ર 2.5 ઇંચ વરસાદમાં અનેક વિસ્તારોમાં કેડસમાં પાણી જોવા મળી રહ્યા હતા. મિત્રો, આગામી 7 દિવસની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા 21મી જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે અને આવતીકાલે વિવિધ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદની સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદની સાથે આગાહી કરવામાં આવી છે. સાથે જ બાકીના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદની સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતાઓના પગલે 2 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા જતા પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.